દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ડાબ ગામ પાસે ઈંટનો ભટ્ટો SB1 માલિકનું નામ યુનુસભાઈ કાસમભાઈ ખાંચી, રહે જંબુસર. તેઓ પ્રકૃતિને નુકસાન પહોંચાડે તેવા કામ કરી રહ્યા છે. જો કોઈ જાતનો ડર, કોઈ સરકારી અધિકારીનો ડર રાખ્યા વગર માટીકામ ભટ્ટા ઉપર ચાલતો નજરે પડેલ છે. ગડ્ઢા માલિકોને કોઈ જાતનું મકાન, ખનીજ, કોઈ બી સરકારી અધિકારીનો ડર યાને લાગતો જ નથી. રાત દિવસ માટે કામ જોવા મળે છે. સરકારી અધિકારીઓને વિનંતી છે કે આવા બધા માલિકો પર લગામ આપવી જોઈએ, નહીં તો જમીન બચવા લાયક રહે નહીં. કોઈ જાતના માલિકને ડર જ લાગતો નથી. સરકારી અધિકારીઓને જેવો કે સાથ લઈને ફરે તેવું લાગે છે. જંબુસર તાલુકામાં આ કામ અટકાવવા માટે તંત્ર નિષ્ફળતાથી કામ કરવું જોઈએ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।